નમસ્કાર દર્શક મિત્રો, જનાર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ગોરવા દશામાં મંદિરની આગળ ગુજરાત હાઉસિંગ બોર્ડના પ્લોટની અંદર રહેતા લોકોને ઘર વિહોણા કર્યા. વડોદરાના ગોરવા દશામાં મંદિરની આગળ ગુજરાત હાઉસિંગ બોર્ડના પ્લોટની અંદર છેલ્લા પચાસ વર્ષથી ચારસો ઝૂંપડાઓ આવેલા છે. નાનપણથી જ તમામ લોકો આ પ્લોટમાં મોટા થયા છે અને આજરોજ દબાણ શાખાની ટીમ દ્વારા તમામ ઝૂંપડાઓ તોડી પાડવામાં આવ્યા છે. રહીશોને કીધા વગર અગાઉથી નોટિસ આપી નથી અને એકદમ જ મકાનો તોડવા પહોંચતા સ્થાનિક રહીશોએ વિરોધ કર્યો અને સૂત્રોચ્ચાર પણ કર્યા હતા. જ્યારે એક સંસ્થાની મહિલા આ વિસ્તારમાં ઘણા વર્ષોથી જમવાનું આપે છે, તેઓને જાણ થતાં તે અહીં પહોંચતા પોલીસ અને સંસ્થાની મહિલા સાથે ઝપાઝપીના દ્રશ્યો પણ નજરે જોવા મળ્યા હતા. રહીશોને એવું કહેવું છે કે અમે અગાઉ બે દિવસ પહેલાંનો ટાઈમ આપ્યો હોય તો અમે અમારો સામાન કાઢી શકતા અને હજુ સુધી અમને મકાનો પણ મળ્યા નથી અને આજ રોજ ચારસોથી વધુ મકાનો તોડી પાડવામાં આવ્યા છે. Bureau report, Janarpan news. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જનાર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.